નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Khedut Jankari YouTube ચેનલમાં. આજે આપણે વાત કરીશું ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના જીરાના બજાર ભાવ વિશે. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.
આજના તાજા જીરુના બજાર ભાવ વિસાવદર ત્રણ હજાર ત્રણસોથી ત્રણ હજાર નવસો, સાવરકુંડલા ત્રણ હજાર સાતસોથી ચાર હજાર એકસો પચાસ, રાજકોટ ત્રણ હજાર સાતસો એકાવનથી ચાર હજાર એકસો પાસઠ, જેતપુર ત્રણ હજારથી ચાર હજાર પિસ્તાલીસ, રાપર ત્રણ હજાર એકસોથી ચાર હજાર એકસો બે, પોરબંદર ત્રણ હજાર ચારસો પચીસથી ત્રણ હજાર નવસો પચાસ, ભચાઉ ત્રણ હજાર આઠસોથી ચાર હજાર એકસો, વાંકાનેર ત્રણ હજાર છસોથી ચાર હજાર બસો, ધાંગધ્રા ચાર હજારથી ચાર હજાર ત્રણસો અઢાર, હળવદ ત્રણ હજાર નવસોથી ચાર હજાર ત્રણસો ત્રણ, મોરબી ત્રણ હજાર બસોથી ચાર હજાર બસો, અમરેલી બે હજાર પાંચસોથી ચાર હજાર વીસ, પાટડી ત્રણ હજાર નવસોથી ચાર હજાર બસો છેતાલીસ, જુનાગઢ ત્રણ હજાર પાંચસોથી ચાર હજાર પિસ્તાલીસ, સિદ્ધપુર ત્રણ હજાર ત્રણસો એકાવનથી ત્રણ હજાર ત્રણસો પિચોતેર, પાથાવડા ત્રણ હજાર ત્રણસોથી ચાર હજાર બત્રીસ, વિરમગામ ત્રણ હજાર આઠસો એંસીથી ચાર હજાર પચીસ, બહુચરાજી ત્રણ હજાર પાંચસોથી ચાર હજાર, ભાવનગર ત્રણ હજાર સાતસોથી ચાર હજાર બસો, હારીજ ત્રણ હજાર આઠસો પચાસથી ચાર હજાર ચારસો, કડી ત્રણ હજાર આઠસો એક્યાસીથી ચાર હજાર એકતાલીસ, થરા ત્રણ હજાર એકસો સિત્તેરથી ચાર હજાર ચારસો ત્રાણું, શિહોરી ત્રણ હજાર ચારસોથી ત્રણ હજાર નવસો પાંચ, જામજોધપુર ત્રણ હજાર ચારસો પચાસથી ચાર હજાર એકસો એક, બાબરા ત્રણ હજાર ચારસો ચાલીસથી ચાર હજાર એકસો સાઠ, ધાનેરા બે હજાર આઠસો પચાસથી ચાર હજાર બસો સિત્તેર, જામનગર બે હજાર છસોથી ચાર હજાર ત્રણસો, સાણંદ ત્રણ હજાર ચારસો નેવુંથી ત્રણ હજાર પાંચસો નેવું.